અખિલ કચ્છ મુસ્લિમ મિયાણા ગરાસિયા સમાજ યુવા ગ્રુપ મથડા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન બે બે હજાર પચીસનો પ્રારંભ. અખિલ કચ્છ મુસ્લિમ મિયાણા ગરાસિયા સમાજ મથડા યુવા ગ્રુપ દ્વારા મથડા ગામ મધ્યે શનિવારે સાંજે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટોટલ ત્રીસ ટીમો ભાગ લઈ રહી છે. આ ટુર્નામેન્ટમાંથી બચત થયેલ રકમ સમાજમાં એજ્યુકેશન માટે વાપરવામાં આવશે. આ ટુર્નામેન્ટનો પ્રારંભ જનાબ હાજી હનીફ બાવા, હાજી યાકુબ બાવા પઢિયાર નુંધાતડ દ્વારા ટોસ ઉછાળીને કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પધારેલા સમાજના આગેવાનોનું સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું અને તમામ ટીમોને ઇનામોની જાહેરાત કરવામાં આવી હતી. આ ક્રિકેટ મેચમાં જે પણ ફંડ આવશે તેનું સમાજના એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શૈક્ષણિક ક્ષેત્રે સમાજના મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ માટે ઉપયોગમાં લેવામાં આવશે. આ કાર્યક્રમમાં હનીફબાવા પઢિયાર, સાલેમામદભાઈ પઢિયાર, જુસબભાઈ બાફણ, ઇસ્માઇલભાઈ બાફણ, હાજી આદમભાઈ પઢિયાર, એડવોકેટ હનીફભાઈ ચાવડા, જુસબભાઈ સંગાર, અલી મોહમ્મદ રોહા, નુરમામદભાઈ બાફણ, રફીકભાઈ બાફણ, હનીફ નુરમામદ બાફણ, ઓસમાણ જશા કેવર, હાજી લતીફ મોખા, ઈશાકભાઈ કોરેજા, દાઉદ સના, કારા જુમા જામ, મામદ ભોરિયા, અબ્દુલ ગગડા, ઇમરાન રોહા, જાફર કેવર, રજાક સના, વસીમ સોઢા, લતીફ ગગડા, social media convener in charge Umarbhai Osmanbhai Abda, Tahir Bhatti વગેરે ઉપસ્થિત રહ્યા હતા. વ્યવસ્થા મથડા યુવા ગ્રુપે સંભાળી હતી. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
નમસ્કાર મિત્રો, હાલ જોવા જઈએ તો ક્રિકેટનો ક્રેઝ કચ્છની અંદર ખૂબ સારો છે, પરંતુ યુવાધન જે ક્રિકેટ તરફ આગળ વધી રહ્યું છે, પરંતુ ક્રિકેટ બાદ એક વિઝન હોવું જોઈએ, એક મકસદ હોવો જોઈએ, જે મકસદ અખિલ કચ્છ મિયાણા ગરાસિયા સમાજ કચ્છની અંદર લાવ્યા છે અને આ મકસદ છે એજ્યુકેશન. આજના સમયમાં આજ પણ સારો દિવસ છે, કારણ કે આજે ભારતના ત્રીજા રાષ્ટ્રપતિ ડૉક્ટર ઝાકીર હુસેનનો જન્મદિવસ છે, જેને શિક્ષણ પ્રેમી તરીકે આપણે ઓળખતા હતા અને એમને બહુ સારા કામો અને સારી યુનિવર્સિટી સમાજને આપી છે. ત્યારે સાહેબ, ખાસ કરીને સમાજ પ્રત્યે જે આવી સારી ટુર્નામેન્ટો થતી હોય છે, તો આ ટુર્નામેન્ટને આપ કઈ રીતે આશીર્વાદરૂપ થશો?
આ હું મથડા ગામના જે મિયાણા ગરાસિયા સમાજના યુવા ગ્રુપ છે એ એજ્યુકેશન માટે મેચનું આયોજન કર્યું છે. એ લોકોને મુબારકબાદી આપું છું કે એજ્યુકેશન માટે કોઈ વિચારતું નથી, પણ આ લોકો પહેલી ટુર્નામેન્ટ રમાડી રહ્યા છે કે એજ્યુકેશન માટે જે ફંડ ઊભો થશે એજ્યુકેશનમાં વાપરવામાં આવશે. હું એક અપીલ પણ કરું છું મિયાણા સમાજના આગેવાનોને કે આ મેચને નિહાળો અને આમાં ફંડની જેટલો થઈ શકે એટલો વધારો કરો.
સમાજમાં ઘણા એવા કામો હોય છે, પરંતુ આપ એજ્યુકેશનમાં જે વધારે ભાર આપ મિયાણા સમાજે ખાસ કરીને આપ્યો છે, ત્યારે હજી પણ ઘણા એવા કામો છે કે જે કરવાના છે ખરેખર, અને આપ જેવા આગેવાન, કારણ કે કચ્છની અંદર પ્રથમ વખત જો એક નાઇટમાં અઠ્ઠાવન લાખ રૂપિયા જો કોઈ ભેગા કર્યા હોય એ ગાયો માટે અને ઘાસચારા માટે, તો આપ જ છો. અમે પણ લાઈવ સાક્ષી હતા. પરંતુ જે આ બધા આયોજન આપ ગોઠવતા હો છો અને સમાજની વચ્ચે જતા હો છો, તો કેટલી ખુશી થતી હશે આ યુવાધનોને જોઈને?
બહુ જ ખુશી થાય છે. હવે આ લોકોની મેચ જોઈને મને પણ એવું થાય છે કે મારા ગામમાં પણ એજ્યુકેશન માટે આ હવે બીજી મેચ અમે એજ્યુકેશન માટે રમાડીએ, જેવી રીતે ગાયો માટે રમાડીએ તે રીતે.
અચ્છા, આપ સમાજના પ્રમુખ છો, કઈ રીતે આશીર્વાદ અહીંના યુવાનોને આપશો?
પહેલાં તો હું આ ગામના જે આયોજક છે એને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવો કાર્ય પહેલ કરી અને એક એજ્યુકેશન માટે ફંડ ઊભો કરવાની એક પહેલ કરી, જે લોગો ક્રિકેટનું છે અને એજ્યુકેશનને જે પણ વધારો થશે ફંડ, એવો જ અમે અમારા ગામ એવા નુંધાતડમાં પણ રાખ્યો હતો કે જે ફંડ મેડિકલ અને ગાયો માટે હતો, એ પણ ત્યારે પણ ફંડ બહુ સારો થયો હતો. અને હું એમાં પણ કહું છું કે જે આ મિયાણા સમાજમાં જે હિન્દુ સમાજના લોકોએ ફંડ આપ્યો છે એનું પણ ખૂબ ખૂબ આભાર માનું છું ને ખૂબ ખૂબ અભિનંદન કે આવા કાર્ય આપણે સારા કરશું તો આપણે બધા સમાજો આપણને સાથ આપશે. એ કા એ કામ માટે જે પહેલ કરી છે મથડા ગામના આયોજક, એને ખૂબ ખૂબ અભિનંદન.
તો ખાસ કરીને આમાં જે મિયાણા સમાજના યુવાનો રમવા આવશે દૂર દૂરથી, એ લોકોને આપ કઈ રીતે શુભેચ્છા અપાશો?
હું એ લોકોને એક આ ખેલ દિલી છે, એમાં એકની હાર થશે, એકની જીત થશે. જ્યાં સુધી આ ફાઇનલ ન થાય ત્યાં સુધી આપને ખેલ દિલી સે રમવું પડશે. એકની હાર થશે, એકની જીત થશે, એમાં ક્યાં પણ ભેદભાવ કે વેરઝેર ન હોવું જોઈએ. ક્રિકેટ જેમ પહેલી ફાઇનલ ઓપનિંગ થાય છે ને જ્યાં ફાઇનલ થાય ત્યાં સુધી ક્યાં પણ કટાક્ષ ઊભો ન થવું જોઈએ, એ મારી એક અપીલ છે.
તો આટિયા પઢિયાર પરિવાર બહુ સારી વાત કરી, કારણ કે આ ક્રિકેટમાં કદાચ તમારી ક્રિકેટમાં હાર થશે, પરંતુ અહીંના લોકો છે એમની સમાજમાં જીત થશે, એ ચોક્કસ વાત સારી છે. અને ક્રિકેટના માધ્યમથી એક સારું એક વિઝન લઈને આવ્યા છે, ત્યારે આ ક્રિકેટને આપ સૌ નિહાળો અને તમામ લોકોને પણ અમે પણ અભિવાદન પાઠવીએ છીએ કે આ એક ક્રિકેટ છે, ક્રિકેટના માધ્યમથી એક મકસદને લઈને ચાલે, તે બદલ તમામ લોકોને ખૂબ ખૂબ અભિનંદન. કેમેરામેન કાસમભાઈ સાથે હું Siraj Malik, News eleven Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।